રાજકોટ સાતમા પગાર પંચ સહિતના મુદ્દે નારાજગી. રાજકોટમાં બીએસએનએલ ઓફિસ ખાતે પેન્શનર્સ કર્મચારીઓના દેખાવ, સૂત્રોચ્ચાર. દેશભરમાં ટેલિકોમ કર્મચારીઓ આજે ડિમાન્ડ ડે ઉજવશે. રાજકોટના જ્યુબિલી બાગ ટેલિફોન એક્સચેન્જ પાસે આજે પેન્શનર એસોસિએશન દ્વારા લાંબા સમયથી પડતર પ્રશ્નોને લઈને દેખાવ અને સૂત્રોચ્ચાર.
Myself Ashok Hindocha, District Secretary, AIBDPA District Union, Rajkot. આજે અમારા જે સેન્ટ્રલ હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીના આદેશ મુજબ Joint Forum of BSNL MTNL, એનું જે રિટાયર પર્સનનું એસોસિએશન છે દિલ્હી, એના તરફથી આજે સમગ્ર ઇન્ડિયામાં એક સાથે 2જી જુલાઈને ડિમાન્ડ ડે તરીકે ઉજવવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. આ આદેશ અંતર્ગત અમો રાજકોટ જિલ્લાના બંને એસોસિએશનના હોદ્દેદારો, માયસેલ્ફ અશોક હિંડોચા, મારી બાજુમાં ઊભા છે શાંતિલાલ કંટેસરિયા, નીરુબેન સોલંકી, મયુરભાઈ રાવલ અને સમગ્ર ટીમ અને તમામ પેન્શનરો આજે જ્યુબિલી બાગ ખાતે ઉપસ્થિત થયા છે. અમારી જે મુખ્ય માગણી છે કે બધાને સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ બધાને પગાર પંચનો લાભ મળ્યો છે. ફક્ત બીએસએનએલ એક જ એવું છે કે જેને પગાર પંચનો લાભ નથી મળ્યો. ઉપરાંતમાં બીએસએનએલના કર્મચારીઓ સાથે જે ભેદભાવયુક્ત નીતિ અમલમાં લઈ આવ્યા છે એના માટે અમારો ખાસ વિરોધ છે. અમારી જે મુખ્ય માગણી છે, 1/1/2017થી 15% ફિટમેન્ટ મુજબ વેજ રિવિઝન મળવું જોઈએ. બીએસએનએલને વેજ રિવિઝન ન મળવાથી પેન્શનરોને નુકસાની જાય છે, કારણ કે ગવર્મેન્ટ એમ કહે છે કે તમારું જે પેન્શન છે એ પે સ્કેલ સાથે, એટલે કે પે કમિશન સાથે એટેચ છે. એ થોડી વાર માટે બધા પ્લીઝ. એટલે હકીકતમાં અમારું આ બાબતમાં અમારા એસોસિએશનો કોર્ટમાં ગયા છે, કોર્ટ કેસ અત્યારે ચાલે છે અને એમાં આ પેન્શનને ડીલિંક ન કરવા માટે અમારી માગણી છે. બીજી એક ખાસ અમારી પબ્લિકલક્ષી એક જાહેરાત અમે કરી છે, માગણી મૂકી છે કે જે બીએસએનએલમાં જે ડબલ પોલિસી છે, ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના અધિકારીઓ, દાખલા તરીકે અહીંના પ્રિન્સિપાલ જનરલ મેનેજર છે, અમદાવાદના ચીફ જીએમ છે અને ઉચ્ચ અધિકારીઓ એ ડોટના અધિકારી હોવાથી એ લોકોને સાતમું પગાર પંચ મળ્યું છે. જ્યારે અમે લોકો બીએસએનએલમાં હોવાથી અમને પગાર પંચનો લાભ નથી મળ્યો. ગવર્મેન્ટે એમ કીધું કે ભાઈ, અમારે પગારનો ખર્ચ બહુ મોટો આવે છે, પગાર પોસાતો નથી. એ નામે ગવર્મેન્ટે મોટા પાયે છટણી કરી અને બીએસએનએલના મોટાભાગના કર્મચારીઓને ઘરે બેસાડી દીધા છે. આજે એકદમ લિમિટેડ કર્મચારીઓ રહ્યા છે, બરાબર? અને છતાં પણ અમને બીએસએનએલના કર્મચારીઓને વેજ રિવિઝનનો લાભ નથી મળ્યો અને પેન્શનમાં નુકસાની જાય છે. આ નુકસાની ન જાય અને બીજું અમારી જે ન્યાયી માગણી છે, કારણ કે બીએસએનએલ છે, દાખલા તરીકે સ્ટેટ ગવર્મેન્ટ એ પ્રોફિટ નથી કરતું, તો પ્રોફિટ સાથે કર્મચારીઓને કે વેતન પંચને કોઈ લેવા દેવા નથી. સ્ટેટ ગવર્મેન્ટને જો આપ મળતું હોય તો બીએસએનએલે ભવિષ્ય ભૂતકાળમાં 10-10 હજાર કરોડનો નફો કરેલો છે અને આજની તારીખે બીએસએનએલ સારામાં સારી સેવા આપે છે. તો અમારી એક જ માગણી છે કે બીએસએનએલના કર્મચારીઓ જે હવે લિમિટેડ રહ્યા છે એને સાતમા પગાર પંચની જેમ થર્ડ વેજ રિવિઝન મળવું જોઈએ અને પેન્શનરોને એ મુજબ એનું રિવિઝન થાય એ પ્રમાણે પેન્શન મળવું જોઈએ.
અત્યારે અમારે રાજકોટમાં 500 જેટલા કર્મચારી ઉપસ્થિત રહેવાના, હજી આવે છે બધા, કારણ કે વરસાદ જેવો માહોલ છે, પણ અત્યારે 100થી વધુ અમારા કર્મચારી ઉપસ્થિત છે. અને આજનો અમારો કાર્યક્રમ, અમારા જે chief general manager Gujarat circle અમદાવાદમાં, ત્યાં પણ અમારા સર્કલ સેક્રેટરી મનુભાઈ ચનિયારા નાયક સાહેબ અને એની ટીમ, પટેલ સાહેબની ટીમ આવેદનપત્ર આપવા જઈ રહી છે. એટલે આજે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે બીએસએનએલની કચેરીએ આ પ્રોગ્રામ છે. હમણાં 11 વાગે અમે ચીફ એના જે પ્રિન્સિપલ જનરલ મેનેજર છે ભાસ્કર સાહેબ, એને પર્સનલી મેમોરેન્ડમ આપવા જવાના છીએ. અને મેમોરેન્ડમ છે એ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ અને આમના ડીઓટીના સેક્રેટરી, મિનિસ્ટર અને સેક્રેટરી બંને અમે આપવાના છીએ. જીએમને રિક્વેસ્ટ કરશું કે તમે ફોરવર્ડ કરો. Thank you. જય જલારામ.